Junagadh ના કથિત તોડકાંડના આરોપી TaralBhatt ને એક સમયે અમદાવાદ શહેરની સૌથી મહત્વની જગ્યાએ પોસ્ટિંગ મળ્યું હતું. જોકે ત્યારબાદ વિવાદ થતાં Junagadh બદલી કરી દેવામાં આવી હતી. Junagadh તોડકાંડ કેસમાં Gujarat ATS દ્વારા તેમના જ એક સમયના સાથી સામે તપાસની શરૂઆત કરવામાં આવી છે. એ જ રીતે એક સમયે અલગ અલગ તપાસમાં મદદ કરતા TaralBhatt હવે ATSના આરોપી બન્યા છે. TaralBhatt સહિત અન્ય પોલીસ કર્મચારીઓ સામે Junagadh માં નોંધાયેલી ફરિયાદમાં તે મુખ્ય આરોપી છે. સમગ્ર મામલે Gujarat ATSની ટીમ તરલ ભટ્ટને લઈને Junagadh court પહોંચી હતી, જ્યાં તપાસના મુદ્દા માટે તૈયાર કરાયેલી અરજી court સમક્ષ રજૂ કર્યા બાદ રિમાન્ડની પણ માંગણી કરવામાં આવી હતી. ATS દ્વારા સમગ્ર કેસમાં સંખ્યાબંધ પુરાવા ભેગા કરાયા છે, ત્યારે પુરાવાના આધારે TaralBhatt સામે મોટા ભાગના પુરાવા એકત્ર થયા હોવાની પણ ATSના અધિકારી પાસેથી વિગતો જાણવા મળી છે.